કેન્સર જાગૃતિ બાબતે અને મહિલા દિવસની પૂર્વ ઉજવણીના ભાગરૂપે વોક ફોર હરનું આયોજન કરવામાં આવ્યું. વાત્સલ્ય રેકી અને યોગ સેન્ટરના ફાઉન્ડર ડોક્ટર વૃંદ શાહ અને અમદાવાદ આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા કેન્સર જાગૃતિ બાબતે મહિલા દિવસની પૂર્વ ઉજવણી વોક ફોર હરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશીર્વાદ ફાઉન્ડેશનના ખેડા જિલ્લા કોઓર્ડિનેટર ગીતાબેન મકવાણા દ્વારા સંચાલન કરવામાં આવ્યું હતું. તેમજ ડોક્ટર વૃંદ શાહ દ્વારા પોતાના જીવનમાં શારીરિક સ્વસ્થતા, માનસિક શાંતિ જાળવવા અંગેની ચર્ચા કરી હતી અને આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ખેડા જિલ્લા કોઓર્ડિનેટર મિનલભાઈ પટેલે પ્રાસંગિક શુભેચ્છા આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વાત્સલ્ય રેકી અને યોગ સેન્ટરના આશરે સો જેટલા સાધક મિત્રોએ ભાગ લીધો હતો. Bureau report, Sachin Pandya.
આપનો પરિચય અને આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને ખાસ કરીને શું એનું મહત્ત્વ છે એ જણાવશો.
મારું નામ ગીતાબેન મકવાણા, પ્રોજેક્ટ કોઓર્ડિનેટર નડિયાદની છું હું. આશીર્વાદ ફાઉન્ડેશન અમારી જે સંસ્થા છે એના દ્વારા દર વર્ષે વોક ફોર હરનું આયોજન થાય છે અને આજે અમારા સ્ટેપઅપ પાર્ટનર છે વાત્સલ્ય રેકી એન્ડ યોગ સેન્ટર, તેમના દ્વારા એમની અંડરમાં જેટલા ક્લાસીસ ચાલે છે યોગના અને રેકીના, તો એના દ્વારા બહેનો દ્વારા પગલાંનું દાન કરવામાં આવશે, જેથી બીજા બહેનોને પણ મેમોગ્રાફી, સોનોગ્રાફીનો લાભ મળી શકે.
જી, આપનું પરિચય અને આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો એ વિશે જણાવશો.
હું ડૉક્ટર વૃંદ શાહ, ફાઉન્ડર, વાત્સલ્ય રેકી અને યોગ સેન્ટર, નડિયાદ સ્થિત ઘોડિયા બજારની અંદર મારું સેન્ટર ચાલે છે, જેની અંદર આધ્યાત્મિક પદ્ધતિઓ સાથે જેમ કે રેકી, ક્રિસ્ટલ, વાસ્તુ, યોગ, અન્ય થેરાપીઓ ચાલે છે, જેની અંદર અમારો ધ્યેય દરેક વ્યક્તિના જીવનની અંદર શારીરિક સ્વસ્થતા, માનસિક શાંતિ, પારિવારિક સુખ અને આર્થિક વૃદ્ધિ થાય એના માટે અમે રોજ નિયમિતપણે નિઃશુલ્ક યોગ કક્ષા પણ ચલાવીએ છીએ, સાથે ધ્યાનનો પણ કાર્યક્રમ કરીએ છીએ.
આજે અમારી સંસ્થા આશીર્વાદ ફાઉન્ડેશનની સાથે મળીને વોક ફોર હર, જે વુમન્સ ડે આવી રહ્યો છે તે નિમિત્તે દરેક બહેનો પોતાના પગલાંને ચાલીને ડોનેશન આપે અને તેનાથી ભવિષ્યમાં જે કેન્સર જેવી ઘાતક બીમારીઓ થાય છે એમાંથી બચી શકે તે અંગેનો જાગૃતિ અંગેના કાર્યક્રમ આજે થઈ રહ્યો છે.